નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 6 gujarati path 8 રામ રાખે તેમ રહીએ. પાઠ રામ રાખે તેમ રહીએ. mirabai. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. આપણને કોણ રાખે તેમ રહેવું જોઈએ? જવાબ આવશે સી, ઈશ્વર. 2. કોઈ દિવસ રહેવા માટે બાગ બગીચા મળે તો કોઈ દિવસ ક્યાં રહેવું પડે? તો જવાબ આવશે એ, જંગલમાં. 3. કોઈ દિવસ સૂવા માટે ગાદી તકિયા મળે તો કોઈ દિવસ ક્યાં સૂવું પડે? તો જવાબ આવશે ડી, જમીન પર. પ્રશ્ન 2. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. આપણે ખાલી જગ્યાના ચાકર છીએ ઓધવજી, રામ રાખે તેમ રહીએ. તો જવાબ આવશે ચિઠ્ઠી. 2. કોઈ દિન રહેવાને ખાલી જગ્યા તો કોઈ દિન જંગલ રહીએ. તો જવાબ આવશે બાગ બગીચા. 3. કોઈ દિન ખાલી જગ્યા શીરો ને પૂરી તો કોઈ દિન ભૂખ્યા રહીએ. તો જવાબ આવશે ભોજન. 4. કોઈ દિન પહેરવાને ખાલી જગ્યા તણા ચીર તો કોઈ દિન સાદા ફરીએ. તો જવાબ આવશે હીર. 5. કોઈ દિન સુવાને ગાદી ને તકિયા તો કોઈ દિન ખાલી જગ્યા પર સૂઈએ. તો જવાબ આવશે ભોંય. 6. બાઈ મીરા કહે પ્રભુ ગિરધર નાગર ખાલી જગ્યા સર્વે સહીએ. તો જવાબ આવશે સુખ દુઃખ. પ્રશ્ન 3. પ્રશ્નોના ઉત્તર આપેલા વિકલ્પમાંથી શોધીને ખરું કરો. 1. mirabai રામ રાખે તેમ રહીએ એમ કહે છે કારણ કે? તો જવાબ આવશે ખ, રામ જ ભાગ્યનો નિર્ણય કરનાર હોવાથી તેમની ઈચ્છા મુજબ જ જીવન ચાલે છે. 2. આપણે ચિઠ્ઠીના ચાકર છીએ એટલે? જવાબ ગ, જે રીતે ચાકરે શેઠની આજ્ઞા પાળવાની હોય તેમ આપણે ભગવાનની આજ્ઞામાં રહેવાનું હોય છે. 3. કોઈ દિન રહેવાને બાગ બગીચા એટલે? જવાબ ખ, ખૂબ જ વૈભવ ભોગવવા મળે. પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. આપણે ઈશ્વર રાખે તેમ કેમ રહેવું જોઈએ? જવાબ: આપણે ઈશ્વરે લખ્યું હોય તે પ્રમાણે કરવું પડતું હોવાથી તેઓ રાખે તેમ રહેવું જોઈએ. 2. આપણને કોઈ દિવસ મિષ્ટાન જમવા મળે તો કોઈ દિવસ શું કરવું પડે? જવાબ: આપણને કોઈ દિવસ મિષ્ટાન જમવા મળે તો કોઈ દિવસ આપણે ભૂખ્યા પણ રહેવું પડે.
3. આપણને કોઈ દિવસ શું પહેરવા મળે તો કોઈ દિવસ સાદા કપડાં પહેરવા પડે? જવાબ: આપણને કોઈ દિવસ રેશમી કપડાં પહેરવા મળે તો કોઈ દિવસ સાદા કપડાં પહેરવા પડે. 4. mirabai આપણને કેવી રીતે જીવવાનું કહે છે? જવાબ: mirabai આપણને સુખ આવે કે દુઃખ તેને સમાન માનીને આનંદથી જીવવાનું કહે છે. પ્રશ્ન 6. ફકરો વાંચી પ્રશ્નોના ઉત્તર તમારે તમારી ભાષામાં લખવાના છે. પ્રશ્નો 1. મીરાબાઈનો જન્મ જે ગામમાં થયો તેનાથી નજીક આવેલા શહેરનું નામ શું છે? જવાબ: મીરાબાઈનો જન્મ જે ગામમાં થયો તેનાથી નજીક આવેલા શહેરનું નામ જોધપુર છે. 2. mirabai બહુભાષીય કવયિત્રી હતા એમ કઈ રીતે કહી શકાય? જવાબ: મીરાબાઈના મૂળ પદો મુખ્યત્વે બ્રજભાષા અને મારવાડી ભાષામાં મળે છે. આ ઉપરાંત તેમના પદો હિન્દી, ગુજરાતી ઇત્યાદિ ભાષામાં મળે છે. આથી કહી શકાય કે mirabai બહુભાષીય કવયિત્રી હતા. 3. મીરાબાઈના લગ્ન રાજવી પરિવારમાં થયા હતા તેમ કહી શકાય. કઈ રીતે? જવાબ: હા, મીરાબાઈના લગ્ન રાજવી પરિવારમાં થયા હતા તેમ ચોક્કસ કહી શકાય. તેમના લગ્ન ચિત્તોડના મહારાણા ભોજરાજ સાથે થયા હતા. 4. મીરાબાઈનો જન્મ આશરે કેટલામી સદીમાં થયો હતો? જવાબ: મીરાબાઈનો જન્મ આશરે 15મી સદી ઈસવીસન 1498માં થયો હતો. પ્રશ્ન 7. આ એકમમાં તમને શીરો, પૂરી, બાગ, બગીચા જેવા શબ્દો જોયા છે. તે મુજબ સાથે બોલીને વિશિષ્ટ અર્થ બનતો હોય તેવા શબ્દોના જોડકા બનાવીને આપણે લખવાના છે. અ આની અંદર જુઓ શબ્દો આપેલા છે: રોટલી, દાળ, રાત, ચડતી, દાણા, અન્ન, આડોશ. બ ભાત, પાડોશ, પડતી, જળ, પાણી, શાક, દિવસ. તો આ રીતે શબ્દો બનશે. જુઓ: રોટલી, શાક, દાળ, ભાત, રાત, દિવસ, ચડતી, પડતી, દાણા, પાણી, અન્ન, જળ, આડોશ પાડોશ. પ્રશ્ન 8. અહીં આપેલી વિગત ઉત્તર રૂપે આવતી હોય તેવા બે બે પ્રશ્નો લખો. 1. રામ રાખે તેમ રહીએ ભજન mirabai ઓધવજીને કહેતા હોય તેમ લખવામાં આવ્યું છે. પ્રશ્નો 1. રામ રાખે તેમ રહીએ ભજન કેવી રીતે લખવામાં આવ્યું છે? 2. mirabai ઓધવજીને કહેતા હોય તેવી રીતે કયું ભજન લખવામાં આવ્યું છે? 2. મીના પોતાના ઘરની નજીકના બાગમાં અચૂક જાય છે. પ્રશ્નો 1. મીના ક્યાં અચૂક જાય છે? 2. મીનાના ઘરની નજીકમાં શું આવેલું છે? 3. દીનાને આજે ઉપવાસ હોવાથી ભૂખી રહેવાની છે. પ્રશ્નો 1. દીના આજે કેમ ભૂખી રહેવાની છે? 2. દીનાને ઉપવાસ હોવાથી તે શું કરવાની છે? 4. કૃષ્ણે ગોવર્ધન પર્વત ઉંચક્યો હોવાથી તેમને ગિરિધર કહેવાય છે. પ્રશ્નો 1. કૃષ્ણને ગિરિધર કેમ કહેવામાં આવે છે? 2. કૃષ્ણે ગોવર્ધન પર્વત ઉંચક્યો હોવાથી તેમને શું કહેવાય છે?
પ્રશ્ન 9. નીચેના વાક્યોમાં લીટી કરેલા પદના સ્થાને કૌંસમાંથી તેના જેવા અર્થવાળો શબ્દ પ્રયોજી વાક્ય ફરી લખો. 1. કેટલાક માણસોને હીરના ચીર પહેરવા મળે છે. હીરની જગ્યાએ તેના જેવો અર્થવાળો શબ્દ રેશમના, તો વાક્ય આ રીતે બનશે. કેટલાક માણસોને રેશમના ચીર પહેરવા મળે છે. 2. કેટલાક લોકોને ભોજનમાં શીરો ને પૂરી જ ગમે છે. તો શીરો ને પૂરી જેવો અર્થ ધરાવતો શબ્દ મિષ્ટાન છે. તો આ રીતે વાક્ય બનશે. કેટલાક લોકોને ભોજનમાં મિષ્ટાન જ ગમે છે. 3. કેટલાક પોતાના મહેલમાં રહેતા હોય છે. મહેલમાં ની જગ્યાએ સરખો અર્થવાળો શબ્દ થશે પ્રાસાદમાં. વાક્ય આ રીતે બનશે. કેટલાક પોતાના પ્રાસાદમાં રહેતા હોય છે. 4. તકિયાને અઢેલીને બેસવાની મજા પડે. અઢેલીને જગ્યાએ આવશે ટેકો લઈને. તો જવાબ વાક્ય આ રીતે બનશે. તકિયાને ટેકો લઈને બેસવાની મજા પડે. 10. આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્યો બનાવો. 1. જીવનમાં તડકી છાંયડી. તો વાક્ય આ રીતે બનશે. તડકી છાંયડી જીવનમાં આવ્યા કરે છે. 2. કાયમ રાત દિવસ. વાક્ય: રાત દિવસ કાયમ જીવનમાં પ્રભુનું નામ સ્મરણ કરવું. 3. વર્ષો વરસ સુકાળ દુકાળ. વાક્ય: સુકાળ દુકાળનું ચક્ર વર્ષો વર્ષ ચાલ્યા કરવાનું. 4. ઘડી ઘડી ચાર તડકો. વાક્ય: ચાર તડકો ઘડી ઘડી વારાફરતી બદલાયા કરે છે. 5. જીવનનો માર્ગ ખારા ટેકરા. વાક્ય: જીવનનો માર્ગ હંમેશા ખારા ટેકરા વાળો હોય છે. 11. ઉદાહરણ મુજબ શબ્દોના અર્થ લખો અને વાક્યમાં પ્રયોગ કરવાનો છે. અહીંયા ઉદાહરણ આપેલું છે, જુઓ. સુગંધ તો સારી વાસ, દુર્ગંધ તો ખરાબ વાસ. આ રીતે વાક્ય બનશે, જુઓ. ગુલછડીના ફૂલોની સુગંધથી બગીચો મદમસ્ત થઈ રહ્યો છે. ગટર ઉભરાઈ અને આખા ફળિયામાં દુર્ગંધ ફેલાઈ ગઈ. અહીંયા જુઓ નંબર 1. સજ્જન, ખાનદાન કે સદાચારી માણસ. દુર્જન, ખરાબ માણસ. વાક્ય: સજ્જન વ્યક્તિઓ હંમેશા બીજાની મદદ માટે આગળ આવે છે. વાક્ય બીજું. દુર્જન લોકો હંમેશા પોતાના સ્વાર્થ માટે બીજાને નુકસાન પહોંચાડે છે. 2. સ્વપ્ન, ઊંઘમાં ભાસતો દેખાવ. દુઃસ્વપ્ન, ખરાબ સપનું. વાક્ય: તેણે પોતાના સંઘર્ષો વચ્ચે પણ ક્યારે પોતાના સપનાનો ત્યાગ કર્યો નથી. વાક્ય: બાળકને રાત્રે દુઃસ્વપ્ન આવતા તે રડી પડ્યું. 3. સુકાળ, સારા પાકનો સમય. દુકાળ, અનાજ, ઘાસ વગેરેની તંગીનો સમય. વાક્ય: વરસાદ પડતા ગામમાં સુકાળ જેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. વાક્ય: ગઈ સદીના દુકાળ દરમિયાન લાખો લોકો ભૂખમરાથી પીડાયા હતા.
4. સદગુણ સારો ગુણ, દુર્ગુણ ખરાબ ગુણ. વાક્ય: મનુષ્યમાં રહેલા સદગુણો તેને અન્ય લોકોમાં આદર આપતા બનાવે છે. વાક્ય: મનુષ્યમાં રહેલા દુર્ગુણો તેને પોતાના જ વિકાસનો શત્રુ બનાવી દે છે. 5. સબળ બલવાન, દુર્બળ કમજોર દુબળું. વાક્ય: સબળ અને મજબૂત હાથે તેણે વિજયનો ધ્વજ લહેરાવ્યો. વાક્ય: કંપનીમાં રોકાણની અછતને કારણે પ્રોજેક્ટ દુર્બળ બની ગયો. 12. પહેરવું ઉપરથી પહેરવા શબ્દો બન્યો છે એ ધ્યાનમાં લઈ વા પ્રત્યય લગાડીને નીચે દર્શાવેલ ક્રિયાવાચક શબ્દોને બદલીને ફરી લખો. 1. લખવું તો લખવા. 2. સૂવું તો સૂવા. 3. ઓઢવું તો ઓઢવા. 4. જવું તો જવા. 5. બોલવું તો બોલવા. 6. દોડવું તો દોડવા. 7. જોવું તો જોવા. 8. ગાવું તો ગાવા. 9. તરવું તો તરવા. પ્રશ્ન 13. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. 1. ચિઠ્ઠી. 2. બાગ બગીચા. 3. જંગલ. 4. ગાદી તકિયા. 5. ગિરિધર. પ્રશ્ન 14. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1. જંગલ તો જવાબ આવશે અરણ્ય વન. 2. ચીર તો જવાબ આવશે વસ્ત્ર કપડું. 3. ભોંય જવાબ આવશે જમીન ભૂમિ. 4. સર્વે તો જવાબ આવશે બધા સકળ. 15. નીચેના વર્ણ સામ્ય ધરાવતા શબ્દોના અર્થ લખો. 1. દિન તો દિવસ, દીન તો ગરીબ. 2. ચીર તો વસ્ત્ર, ચીર તો લાંબુ સમય માટે. 3. પુરી તો નગરી, પુરી તો તળેલી વાનગી. 16. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1. ગીરીને ધારણ કરનાર તો ગિરિધર. 2. કહેવામાં આવે તેમ ચૂપચાપ અમલ કરનાર તો જવાબ આવશે ચાકર. 17. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં લખો. અહીંયા જુઓ, શબ્દો આપેલા છે: ચિઠ્ઠી, ચાકર, ગાદી, તકિયો, પ્રભુ, દિન. તો આ શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવીશું તો આ રીતે જવાબમાં આવશે. જુઓ, ગાદી, ચાકર, ચિઠ્ઠી, તકિયો, દિન, પ્રભુ. પ્રવૃત્તિઓ. જો પ્રવૃત્તિમાં બીજો નંબર, કોઈ દિન પહેરવા હીરના ચીર તો કોઈ દિન સાદા ફરીએ. આ પંક્તિમાં પરિસ્થિતિનો ભેદ જોવા મળે છે. નીચે આપેલા શબ્દો અને શબ્દ સમૂહનો ઉપયોગ કરી આવી પંક્તિઓ બનાવવાની છે. ઉદાહરણ અહીં આપેલું છે, જુઓ, 32 પકવાન ખીચડી. પંક્તિ: કોઈ દિન ખાવા ખાવા 32 પકવાન તો કોઈ દિન ખીચડી ખાઈએ. નંબર 1, કોટને પાટલું ધોતી. તો પંક્તિ આ રીતે બનશે: કોક દી પહેરવા કોટ ને પાટલુન, કોક દિન ધોતીની મોજ માણીએ. 2. ફૂલોની સેજ કાંટા. પંક્તિ: કોક દિન માણવા ફૂલોની સેજ, કોક દિન ચાલવા કાંટાની કેડીજ. 3. સ્વેટર ને ટોપી કામળી. પંક્તિ: કોક દિન ઠંડીમાં સ્વેટર ને ટોપી, કોક દિન ઠંડીમાં કામળી ઓઢીએ. 4. ચમચમતી મોજડી સ્લીપર. પંક્તિ: કોક દિન પગે ચમચમતી મોજડી, કોક દિન સ્લીપર મનગમતી રોજની. 3. સૂચના મુજબ કરો. 1. નીચે આપેલ શબ્દ કોષ્ટકમાંથી વિશેષણ શોધીને તેની યાદી બનાવીને લખવાની છે. જો અહીંયા વિશેષણો આપણે બનાવ્યા છે. 1 હોશિયાર, 2 પહેલો, 3 કાળું, 4 સફેદ, 5 3, 6 ગરીબ, 7 છેલ્લો, 8 મોટો, 9 નાનો. આ વિશેષણોને બાજુમાં આપેલા બોક્સમાં આપણે શોધીને, શબ્દો શોધીને લંબચોરસ બોક્સ બનાવવાના છે. પ્રશ્ન 2. તમે શોધેલા વિશેષણોનો વાક્યમાં પ્રયોગ કરવાનો છે. 1. રાહુલ હોશિયાર છોકરો છે. 2. તે વર્ગમાં સૌથી પહેલો આવે છે. 3. કાળું પાટલું તેને ગમે છે. 4. તેને સફેદ રંગ ગમે છે. 5. તેને 3 ભાઈ છે. 6. તે ગરીબ છે. 7. વર્ગમાં તેનો ક્યારેય છેલ્લો નંબર આવતો નથી. 8. તે ઘરમાં મોટો છે. 9. તેનો નાનો ભાઈ પણ ભણે છે. 3. તમે બનાવેલા વાક્યોમાં રહેલા વિશેષણોનો પ્રકાર લખો. 1. ગુણવાચક વિશેષણો. તો જવાબમાં આવશે કાળું, હોશિયાર, સફેદ, ગરીબ, મોટો, નાનો. 2. સંખ્યાવાચક વિશેષણો. તો જવાબ આવશે પહેલો, 3, છેલ્લો.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.